મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા જે ટૂંકા ટૂંકા ગાળાની આગાહી કરવામાં આવી છે તેમાં રાજ્યના કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં માં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે સાતથી દસ વાગ્યા સુધીની જે આગાહી કરવામાં આવી છે તેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને માટે આમ કુલ નવ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં દસ વાગ્યા સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય તથા ઉત્તર ગુજરાત ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભાગો માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગે ત્રીસમી જુલાઈના સાંજના દસ વાગ્યા સુધીની જે આગાહી કરી છે તેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. વીજળીના કડાકા, ભડાકા અને ભારે પવન સાથે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. તો જી હા મિત્રો, અરવલ્લી, ખેડા, આણંદ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, વલસાડ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં સામાન્ય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, આ સિવાય યલો એલર્ટની વાત કરીએ તો તેમાં સૌરાષ્ટ્ર, મધ્ય મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે ભારે ભારે કે અતિ ભારે વરસાદની નહીં, પરંતુ હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત સંભાવનાઓ રહેલી છે, જેમાં કલાક દરમિયાન વરસાદની તીવ્રતા પાંચ મીમી જેટલી હોય છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.